ગામના વિજેતા સરપંચ વસાવા સરપંચ તરીકેનો ચાર્જ સંભાળ્યો કરજણના સાસરોડ ગ્રામ પંચાયતના નવા વિજેતા સરપંચ અમૃતબેન વસાવા તેમજ ડેપ્યુટી સરપંચ ઇસ્માઇલ હસન ગતા તેમજ સભ્યો દ્વારા તેમજ કરજણના વિસ્તરણ અધિકારી તેમજ ગામના તલાટી કાજી સાહેબ ના રૂબરૂમાં સરપંચ પદે ચાર્જ સંભાળ્યો તેમજ સાસોડ ગામના સમર્થકોએ પણ હાજરી આપી હતી સરપંચ ગામના વિકાસ અને ગામના વિકસિત ગામ બનાવવા અને સુંદર ગામ તેમજ શિક્ષિત ગામ અને આદર્શ ગામ બનાવવા માટેની મુખ્ય ભૂમિકા હોય છે તેમજ ડેપ્યુટી સરપંચે જણાવ્યું હતું કે આજે મને ડેપ્યુટી સરપંચની ચૂંટણીમાં મને બિનહરીફ ચૂંટાઈ લાવ્યા છે તે બદલ હું અભિનંદન આપું છું અને ગયા પાંચ વર્ષ ટમ કરતાં પણ વધુ વિકાસ કરાયશ એવો હું વચન આપું છું અને અમારી એકતા પેનલને જંગુ બહુમતી થી થયો થઈ બદલ હું ગ્રામજનોને અભિવાદન આપું છું તેમજ સરકારની યોજનાઓને ગામ સુધી પહોંચાડવામાં મારું મુખ્ય કાર્ય રહેશે આ ચાર્જ ગ્રહણ કાર્યક્રમમાં નવનિયુક્ત સરપંચ પેન વસાવા ડેપ્યુટી સરપંચ હસન ગેટા તેમજ પંચાયતના વિજેતા સભ્યો તેમજ તાલુકા પંચાયત કરજણ વિસ્તરણ અધિકારી તેમજ તલાટી કાજી સાહેબ ગામના આગેવાનો અને સમર્થકો અને ગ્રામજનો હાજર હતા તેમજ આ ચાર્જ ગ્રહણ પ્રસંગ બાદ મોટી સંખ્યામાં ગામના આગેવાનો અને ગ્રામજનોએ નવા સરપંચ અને ડેપ્યુટી સરપંચને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી આજે ડેપ્યુટી સરપંચ તૂટેતી બિન હરિફ મને તૂટાઈને લાવ્યા છે આજે એમને હું અભિદંદન આપું છું આજે ને ગામના વિકાસના માટે હું હનાખત તો વધારે વિકાસ કરીશ એવું મને આજ ઈચ્છા છે ઈચ્છા છે ને હું ગામના કામ કરીશ આજ રોજ તારીખ પંદર સાત બે હાજર પચીસના રોજ સાસોદ ગામે ઉપ ઉપસરપંચની ચૂંટણી કરવામાં આવી જેમાં પ્રથમ સભાની અંદર ઈસ્માઈલભાઈ હસનભાઈ ગટાને હરીફ વિજેતા ઉમેદવાર જાહેર કરવામાં આવેલ છે તેઓને હું તાલુકા પંચાયત કરજણ વિસ્તરણ અધિકારી શુભકામનાઓ પાઠવું છું અને સાસોદ ગામના વિકાસના કામ વિકાસ થાય અને ગામના દરેક દરેક વ્યક્તિઓનો સાથ સહકાર જે મળ્યો છે એમને તેઓ પણ એમ એમને ખૂબ આભાર માને છે અને હું તે સમગ્ર ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સભ્યો સરપંચ સરપંચશ્રી તેમજ ઉપસરપંચ તમામને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું